પકોડી જેવા ફૂલેલા ભજીયા છે, જોઈ લો. ફાર્મના પાણીના ભજીયા ભાઈ. એટલે સવારનો નાસ્તો અહીંયા આગળ આવવાનું ને ભજીયા ખાવાના. તાંદળજાની જે ભાજી હોય ને એના બી ભજીયા બને છે. હેલો અમદાવાદ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને અત્યારે ઉનાળો પતી જવા આવ્યો છે અને ચોમાસું ચાલુ થવાનું છે. અને ચોમાસું જેવું ચાલુ થાય ને પેલો વરસાદ પડે ને એટલે દરેક ગુજરાતી એમ, દરેક ગુજરાતી હોય ને એ પહેલા જ વિચારે કે હવે ગરમા ગરમ ભજીયા મળે ને તો મજા આવી જાય.
ભજીયા મજા આવી જાય.
એટલે એના માટે જ તે હવે અત્યારે હાલ અમે આવી ગયા છીએ વિછિયાથી થોડા આગળ આવીએ, માણકોલ આવે અને એ પછી આવે હઠીપુરા. ત્યાં આગળ તુલસીભાઈના ભજીયા, તુલસીભાઈના ગોટા બહુ પ્રખ્યાત છે, બહુ જ ફેમસ છે. અને જે નળ સરોવર રોડ પડે ત્યાં આગળ ફરવા જતા હોય નળ સરોવર કે આ તે, અને અમારા નિલેશભાઈને લઈને આવ્યા છીએ અત્યારે નળ સરોવર જ જતા હતા. અને વિચાર્યું કે ભાઈ ચોમાસું આવે છે તો પબ્લિકને એક આ પ્લેસ બી બતાવી દઈએ કે ચોમાસાના ટાઈમે નળ સરોવર ફરવા જતા હોય કે ગમે તે રીતે આ રોડ ઉપર નીકળતા હોય તો આ તુલસીભાઈના ભજીયા છે એ ખાવાનું ના ભૂલતા. હવે બતાવીએ કે અંદર અત્યારે તુલસીભાઈ તો હાલ અત્યારે નથી, અરવિંદભાઈ છે, એમના ભાઈ છે, એમની જોડે મુલાકાત લઈએ અને તમને બતાવીએ કે ભજીયા શું ભાવ વેચે છે અને ભજીયા કેવા છે.
એમના ભાઈ છે અરવિંદભાઈ.
તો અત્યારે અરવિંદભાઈ તમે કેટલા વર્ષથી છે આપણે?
અરવિંદભાઈ. આપણે 15 વર્ષથી.
15 વર્ષથી. અને અહીંયા આગળ ઊભું કોણ રહે?
તુલસીભાઈ અને હું બે, બંને.
તમે બે ઊભા રહો.
બંને.
તમે નાના ભાઈ વચોટ, તમારાથી મોટા છે એમ?
અમે વચોટ. એ ઘરે.
અને તુલસીભાઈ સૌથી મોટા?
ના ના ના, સૌથી નાના તુલસીભાઈ સૌથી
નાના. શું વાત છે. અને આર્યા ભાજી કઈ છે આપણે?
તાંદળદા.
તાંદળજા. અને લોકો ખવડાવવા મેથી, મેથી બી હોય પણ સિઝનમાં.
એ સિઝનમાં, શિયાળામાં.
અને પાલકનું ક્યારે
ના, પાલકનું આપણે બનાવતા જ નહીં.
નહીં બનાવતા, ખાલી મેથી અને તાંદળજા.
પાલકનું બનાવતા તાંદળદા.
અત્યાર સુધી આપણે મેથીના ને એવા બધા ભજીયા કહીએ, મેથી પાલક અને એવા બધા ખાધા છે. તાંદળજાની જે ભાજી હોય ને એના બી ભજીયા બને છે અને એ બી આખા અલગ બને. અહીંયા તો મેં ટ્રાય કરેલા છે. જ્યારે જોબ કરતો હતો ને જોબ, ત્યારે આ રોડ ઉપર ડેલીનું મારું હતું અપડાઉન. એટલે આ જગ્યાએ કહેવાય ને કે સવાર નીકળીએ એટલે સવારનો નાસ્તો અહીંયા આગળ આવવાનું ને ભજીયા ખાવાના. ઓછામાં ઓછા 20-30 રૂપિયાના તો ખાઈને જ જવાના. અહીં બાજુમાં જ છે, ત્યાં આગળ જ જોબ કરતા હતા. હવે અત્યારે તાંદળજાના જે ભજીયા બનાવે છે એમાં પોચા પ્રોપર થઈ જાય કાકા?
હા, થઈ જાય પોચા, એકદમ પોચા.
પ્રોપર, બરોબર. અને આપણે ભજીયા કયા કયા પ્રકારના રાખીએ છીએ?
તાંદળદાના, આલુના, બટાકા,
એટલે બટાકાની ચિપ્સ, પેલા પિતાના કહેવાય એ, બરોબર.
પિતાના પિતાના ગોટા.
અને ગોટા બટાકાવાળા એવું કઈ કોઈ ઓર્ડર આવે તો?
ના, એવું કશું જ નહીં. ના, એ બે જ તે વસ્તુ, ગમે બે જ વસ્તુ.
બે જ વસ્તુ. અને છેલ્લા કેટલા ટાઈમથી રહો?
આપણે 15 વર્ષ.
15 વર્ષથી તો છો. પણ ટાઈમિંગ કેટલો છે?
ટાઈમિંગ?
એટલે સવારમાં કેટલા વાગે આવી જાઓ?
સવારમાં 7 વાગે આવી જવી છે અને 5 વાગે પૂરું કરી નાખી.
હો હો. સાંજના 5 વાગ્યા સુધી, જ્યાં સુધી સ્ટોક પડ્યો હોય ત્યાં સુધી, બરોબર ને?
આ ત્યાં ટોપ.
અને બેસન આપણે કયું વાપરીએ?
બેસન આ રહ્યું એ.
ડાયમંડ. ડાયમંડનું બેસન વાપરીએ ભાઈ, બરોબર છે. ચલો આપણે બનાવો તારે બતાવીએ અને બોલતા જજો કે આપણે શું શું અત્યારે કઈ કઈ રેસીપીમાં નાખીએ છીએ, બરોબર ને? તો ચલો આપણે તમને બતાવીએ કે ભજીયા કઈ રીતે બને છે. જો કે એ તો બધાને ખબર જ હશે, પણ તાંદરજાના ભજીયા. ચલો, આ તાંદરજાની ભાજી પલાળ દેવાની પહેલા.
પલાળ દેવાની.
આ બેસન ખીરું બનાવો છો ચણાના લોટનું એમ ને?
આ બેસન. હા, સ્પેશલ લોટ જ આવે.
સ્પેશિયલ લોટ આવો,
સ્પેશલ લોટ ઘરે બરે નહીં બનાવવાનો.
બરોબર. પાણી છે, ઓકે.
પછી આ પાણી લઉં છું.
આ પાણી છે, આ પીવાનું જ પાણી આપણે છે ને?
આ પીવાનું પાણી આપણા સિલોર ફાર્મનું.
શું વાત છે, ફાર્મનું? આ આટા જોઈ લો ખાલી, ફાર્મના પાણીના ભજીયા ભાઈ.
સિલોર ફાર્મનું.
અને એ બી પાછા ચોખ્ખા ચણાના, ડાયમંડ ચણાનો લોટ, બ્રાન્ડેડ.
એમ કે આમ ડાયમંડ
આને એકદમ પ્રોપર,
ચીકવી નાખવાનો આમ સારો.
એકદમ જોરદાર ગ્રેવી ટાઈપ, દાણા દાણા રહેવો જોઈએ.
એટલે શું દાણા દાણનારો
આ શેનો બન્યો માલ?
ભજીયાનો.
આ પેલા બટાકાના ભજીયા, પિતાનો.
હા, બટાકાના પિતાનો. આ પિતાનો માલ બની ગયો.
જોઈ લો ભાઈ, પિતાના ભજીયા માટે ખીરું બનાવી દીધું છે. અને મેન ચણાનો જે લોટ છે ને, એની અંદર ખાલી ચણાનો લોટ અને પાણી નહીં, આ અંદર જે દાણા દેખાય એ શું નાખેલું તમે?
આમાં એ તો ઓલો જ આપણે અજમો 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 એને
અજમો. અજમો છે એમ? એનાથી ટેસ્ટમાં ઇનહેન્સ થઈ જાય. શું વાત છે, દેશી ટેસ્ટ ઇન્હેન્સર કહેવાય ભાઈ. જોઈ લો ભાઈ, આની અંદર છે ને હવે અત્યારમાં ગોટાનો માલ બનાવવાનો છે અને બંનેમાં અલગ અલગ હોય એમ.
પછી બંનેમાં અલગ લોટ અલગ અલગ. આમાં ધાણા આવે અને આમાં અજમો આવે.
હા, શું વાત છે, બતાવો તો ખોલીને. જોઈ લો, બંને ડબ્બામાં છે ને અલગ અલગ છે. આની અંદર શું નાખેલું હોય?
આમાં ધાણા ને એવું આવે.
ધાણા હોય. ચણાના લોટમાં ધાણા હોય ત્યારે મેથી આપલા તાંદરદાન ભાજીના ગોટા બને.
મોટા તમારે આ રહ્યો થોડોક મોટો કકરો આવે અને આ રેશમી આવે.
અને અજમો એવું છે એમ. પેલો જ્યારે
એકદમ ચીકણો ઝીણો.
ઓકે, જોઈ લો ભાઈ, આ એક નવી ખાસિયત જોવા મળી આપણે અત્યારે. આ બી ડાયમંડનો જ છે,
પછી આને હા, આ ડાયમંડનો જ છે. પછી આમ કંઈ મિક્સ કરી નાખવાનો.
બરોબર
મિક્સ કરીને ત્યાં જ પાણી નામી દેવું.
બરોબર. સેજ જે પ્રમાણે માપનું જોઈએ,
કારણ કે મારો માલ ઢીલો પડી ગઈ છે.
ઢીલો પડે મજા ના આવે ભાઈ.
પછી આ રે ગોટાનો લોટ બની ગયો.
જોઈ લો ભાઈ, તાંદરજાના ભાજીના ભજીયા આપણે અત્યાર સુધી ખાધા હશે મેથીના ભજીયા, પણ આ છે તાંદરજાની ભાજીના ભજીયા.
આ એકદમ બની ગયો માલ.
માલ બની ગયો, હવે તરવાના.
માલ બની ગયો. આમાં તળવાના.
હેળો તાણ.
અને બટાકા તે મોટા સાઈઝના છે એમ ને?
હા, બટાકા મિક્સ છે.
બિગ સાઈઝ. આ બટાકા ક્યાંથી લાવો તમે?
હા, ચોકડી છે.
એટલે અહીંયાથી જ તે, ગામમાં જ તે?
હા, ગામમાં નથી.
અને આ તો ખેતરમાં જ થતા હશે ને અહીંયા દેશી રીતે.
હા, ખેતરમાં જ થાય.
ઓહો, એક બટાકામાં કેટલા બધા ચીપ્સ બની જો તો ખરી.
આ માલ નાખો છું.
બેટર ખાસું બધું જાડું છે, રગડા જેવું હારું.
આ બેસન જાડું થોડુંક.
આટલી પ્રોપર તમારે આટલું હોય જ તે જાડું?
ના ના, તો થોડુંક જાડું રાખ્યું છે ને, પાતળું છે હોય તો ચાલે.
આ થોડું પાતળું હોય ચાલે એમ ને?
પાતળું હોય તો ચાલે.
એટલે ઘરે કોઈને બનાવે તો પાતળું બહાર રાખી શકે.
પાતળું પણ રાખી.
બરોબર બરોબર. અને ભજી આપણે શું ભાવ છે એકવાર ફરી કહી દો તો?
25 રૂપિયાના 100 ગ્રામ.
25ના 100 ગ્રામ. અને તમે એવું ના વિચારતા કે આર્યા તેલ કાળું છે, આ કઢાઈ કાઢી છે ને એટલા માટે આપણને એવું લાગી રહ્યું છે, કારણ કે રેગ્યુલર બનતું હોય એટલે. અને તેલ આપણે કયું વાપરો?
આપણે ઉન્નતિ.
કયું?
ઉન્નતિ.
ઉન્નતિ કપાસિયા આવો ને?
હા, કપાસિયા.
બરોબર.
ઉન્નતિનું કપાસિયાનો તેલ, બરાબર.
ના ના, બરોબર છે. સારું છે ભાઈ, લોકો તો પામોલિયનમાં ખવડાવે છે, એના કરતાં તો સારું ને.
અને પામોલીન કરતા તો સારું છે.
અને જો કે જોવા જઈએ ને તો કપાસિયા બી કે સારું જ આવે. અમારા ઘરે હજુ ચાલે કપાસિયા, તિરુપતિમાં બને તો ભાઈ આઈ સપોર્ટ તિરુપતિ કપાસિયા તેલ. જો આપ આર્યા ભજીયા જુઓ ખાલી તમે, એની ખાસિયત જુઓ, પકોડી જેવા ફૂલેલા ભજીયા છે, જોઈ લો.
આમ પૂરીની જેમ.
આ અર્ધ કચરા રાખ્યા, અર્ધ કચરા છે ને હજુ?
અચકચરા. અચકચરા છે.
હજુ તો ભાઈ અર્ધ કચરા છે, જોઈ લો. હજુ બીજી વાર આનો વારો લાગશે ત્યાં સુધી હજુ અંદર મેથી બનશે હે ને.
મેથી બનશે.
તાંદળજાના ભજીયા છે ભાઈ, જોઈ લો.
તાંદળ તો કે
તાંદળજાની કઢી આપણે નહીં ખાતા ઘરે?
હા, કઢી તો ખાધેલી બહુ હોય વાત.
હા, બસ એ જ તે.
બાન દાદા અમારા બહુ ખવડાવતા હતા તાંદળજાની ભાજી અને બાજરીનો રોટલો.
બહુ બનાવતા હતા અમારે મારા નાની બહુ બનાવતા હતા.
અને આ ભજીયા આપણે ભાઈ આજે ખાઈએ છીએ એની બી મજા લઈએ ને તમને બતાવીએ કે ભાઈ ચેવા લાગે છે ભાઈ. જોઈ લો, લબા લબ લબરક લબરક મૂકે છે ને ભાઈ ભજીયા. દિવસમાં કેટલા ખાલી થતા હશે ભજીયા આપણે?
જેવી ગરાગી.
જેવી ઘરાકી એમ ને? તો એ આશરે
આશરે હા 4, 5, 6, 8 કિલો જેવા.
7-8 કિલો એમ? બરોબર. અહીં આજુબાજુમાં જે ફેક્ટરીઓ છે અહીં વધારે આવતા હશે બધા હે ને?
હા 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 આપણા માનકો ચોકડીના એ બધા અંકોર આવો.
માનકોલ ચોકડી નહીં આવે અહીં એમ?
હા હા, માનકો ચોકડીના.
શું વાત છે, એટલે એલો જોરદાર ટેસ્ટ આલો ભાઈ. ભાઈ રેડી તૈયાર થઈ ગયા.
હા, ગાડી.
કમ્પ્લીટ એકદમ સોનેરી જેવા થાય એટલે કાઢી લેવાના, હે ને? અમારે ત્યાં અહીંયા આગળ
તો આપણે લાઇટ નહીં ને જણા.
તો જો આપણી જોડે ગરમા ગરમ અને એકદમ જોરદાર ભજીયા આવી ગયા છે. એની જોડે મસ્તન આ રીતે કઢીનો આખો જગ, જે આપણે પાણીનો જગ હોય ને એ રીતે ભરીને આલી દે છે આખો. અને કહે છે
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
કે ભાઈ તમે તમારે પીવો જેટલી પીવી હોય એટલી, અને કઢી બી એક નંબર હોય. અને આ તો અમે અત્યારે આવ્યા છીએ તો થોડો ટાઈમ બપોરનો થઈ ગયો છે, પણ સવારમાં આવતા હોય ને તો તો ભાઈ આ જે ભજીયા છે ને એનો આખો આમ અલગ જ મજા આવે, એમ અલગ જ ફિલિંગ હોય. અને ભજીયા તો આ એમના પિતાના ભજીયા છે, કે પિતા એટલે પપ્પાની વાત નહીં, આ પિતાના કહેવાય દેશી રીતમાં પિતા એટલે કે અરે આ યસ, એટલે એ જ કહેવાય, એટલે પિતા ભાઈ.
પિત્તા પિત્તા પિતા અને પિત્તા અલગ પડી જાય. હા બસ, એટલે શબ્દ અલગ પડી જાય ને, બીજું કશું નહીં.
હા, એટલે કે બટાકાની ચિપ્સ એના. અને ભાઈ આ છે ને ખાવાની કંઈક અલગ જ મજા આવે, કારણ કે ઘણા બધાને છે ને મેથીના ભજીયા નહીં ભાવતા, પણ આ ભજીયા હોય ને એ તો ભાવ ભાવ અને ભાવ જ તે.
મોટાથી લઈને નાના બધાએ ખાય.
અને મેન ગરમા ગરમ આવે ને બનાવીને એટલે ભાવ. હમણાં જોયું પકોડીની જેમ ફૂલ્યા હતા, એક નંબર ભજીયા. અને ભજીયાની શરૂઆત ક્યારે થઈ અને આપણા ગયડિયાઓ ભજીયા કેમ ખાતા હતા એ કહી દો. હેડો તો નિલેશભાઈ,
આમાં કેવું છે કે લગભગ 15મી મેં આવું સાંભળેલું છે.
એક મિનિટ, તમને ખબર હે ખરી? હા.
મારા નાના ખરા ને, એટલે હું નાનપણમાં જ્યારે સ્કૂલમાં રજા ઉપર હતી ને ત્યારે રહેવા જતો ત્યારે વાર્તા કરતા કે 15મી સદીની અંદર જ્યારે ખંભાત બાજુ એક રાજા હતા, એ રાજાને ત્યાં સવારમાં વહેલા દરરોજ નાસ્તો બનાવવા માટે એમના રસોઈયા આવે.
હા, બરોબર
પણ એક દાડો એવું થયું કે રસોઈયામાં એમના રસોડાની અંદર બીજું કશું પડ્યું નહોતું, ખાલી મેથી પડી હતી અને ચણાનો લોટ પડ્યો હતો અને મરચાં પડ્યા હતા લીલા. હવે તો દરેક ઘરની અંદર લગભગ સામાન્ય હોય જ તે.
બરોબર.
તો એના આઈડિયા આવ્યો તો મરચાં કટ કરીને મેથી કટ કરીને મેં નાખી અને ખીરું તૈયાર કરીને ભજીયા તરી નાખ્યા. અને આવી રીતે કદાચ ભજીયાની શરૂઆત થઈ. એ રાજાને બહુ ભાયા, તો રોજ સવારમાં નાસ્તામાં ભજીયા જ ખાય પછી.
શું વાત છે. અને એમ બી
હા, એટલે આવું આવું કહેવાય છે. હવે સાચું ખોટું રામ જાણે, પણ આવી કહેવત છે કે આવી રીતે ભજીયાની શરૂઆત થઈ.
મેન ભજીયા સવારમાં કેમ ખવાય ખબર?
ભારે ના પડે,
ચણાનો લોટ આવે, પ્લસ આપણું વનસ્પતિ મેથી કે તાંદળજો કે પાલક, તો આની અંદર આપણા વનસ્પતિ તો આવે જ છે, પ્લસ બેસન એટલે ચણાનો લોટ જે આપણા હેલ્થ માટે બેસ્ટ, હાડકા માટે બેસ્ટ, અને મેથી તો ભાઈ હાર્ટ માટે બી બેસ્ટ છે.
હાડકા મજબૂત કરે. હાર્ટ માટે બી સારી અને તમારું સુગર લેવલ બી કંટ્રોલ કરે.
આપણા ઘડિયાઓ બી એટલા માટે જ ખાતા હતા અને જે વધારે જીવતા હતા એનું કારણ બી આ હોઈ શકે છે, કારણ કે હાર્ટ પ્રોબ્લેમ પહેલાં બહુ નતા થતા મેથીના કારણે. તો મેથીના ભજીયા ખાવા એ હેલ્થ માટે બી બેસ્ટ છે અને સવાર સવાર ખાઓ તો જો બેસ્ટમ બેસ્ટ. થોડોક નાસ્તો કરી લીધો હોય ને તો તમારે 12-1 વાગી જાય અને મજા પડી જાય.
બીજી એક વસ્તુ શું છે ખબર છે કે બેસનવાળી જે વસ્તુ ખાઈએ ને સવારમાં નાસ્તામાં, તો એનાથી ડાયજેસ્ટિવ સિસ્ટમ બી સારી રહે, પેટમાં ગડબડી થવાની શક્યતા ઓછી રહે.
હા, યસ, સવારમાં લોકો વધારે ચણાના લોટનો જ જે નાસ્તો હોય ને એ કરવાનું પસંદ કરતા હોય છે, જેમ કે ફાફડા, પાપડી, ખમણ કે પછી ભજીયા. તો તમે બી જો આ રીતનો નાસ્તો કરવાનું પસંદ કરતા હોય તો આ વિડીયોમાં એક નાનકડી કમેન્ટ કરી દેજો, જેનાથી અમને પણ મોટિવેશન મળી રહેશે. અને આવા નવા વિડીયો જોવા માટે અમને ફોલો કરી લેજો. બાકી આ બાજુ નલ સરોવર બાજુ નીકળતા હોય તો અહીંયા આગળ તુલસીભાઈના ભજીયા ખાવાનું ના ભૂલતા બોસ. એક નંબર ભજીયા બનાવે છે, મજા પડી જશે. જતા ખાઈ લીધા તો આવતા ખાશો એની 100% ગેરંટી. પણ 5 વાગ્યા પહેલાં પાછા વળજો તો મળશે હો. બાકી અહીંયા સુપડા સાફ, તો રાહ જોતા નહીં, પહોંચી જ જજો ભાઈ.